નમસ્કાર મિત્રો, જો એ નહેરમાં પોણે જાય રહ્યો છે, અમે લોકો પાટણ ચાલી રહ્યા છીએ રોડ ઉપર. તો આપણે લેવાનું છે શર્ટ. શર્ટ વાળી દુકાને જઈ અને તમને બતાવશું કે કેવી રીતના શર્ટ અમે લેશું. તો આપણો બંકો બે લાખનું બાઇક લઈને બંકો ફર્યા દેખ ને. તો પછી વિડીયોમાં ગમે તો લાઈક અને શેર કરજો. ચલો મિત્રો, જુઓ આ પાટસણ જવાનો રોડ ઉનાથી જાય છે પાટસણ. હવે આવશે આગળ પછી પાટણ ડીસા હાઈવે. તો આગળ પણ ટ્રેક્ટર જઈ રહ્યું છે, આપણું બાયક, આગળ ગાડી આવી રહી છે વરના. બંકા, જલ્દી જલ્દી ફાસ્ટ. તો આગળ હાઈવે રોડ આવશે મિત્રો, તમને હાઈવે રોડ બતાવો પાટસણનો, તો વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, હવે પાટસણ અમે લોકો પોકવા વાળા છે. આગળ મેલડીમાંનો મેજુ પણ આવી રહ્યો છે, પગપાળા યાત્રા. હવે પાટસણ પોકવાનું તૈયાર છે. ચાલો મિત્રો, અમે લોકો હવે પાટસણ આવી ગયા છે મિત્રો. હવે પાટસણ વડલો, પાટસણનું આ સ્ટેશન ગણાય છે જૂનું. પછી હવે એક જ સેકન્ડમાં હવે પાટણ ડીસા રોડ હવે આવવાની તૈયારી છે. એક જ સેકન્ડ મિત્રો, જો સામે હવે હાઈવે દેખાઈ રહ્યો છે. દેખો હાઈવે, પાટણ ડીસા વાળો હાઈવે આવવાની તૈયારી છે. જો આ આવી ગયું મિત્રો પાટસણ સ્ટેશન. પછી આવી ગયો હાઈવે હાઈવે. જો દેખો હાઈવે શેક ને મિત્રો. જો આ બધી દુકાનો પાટસણની, પછી એ બાજુ નવી પણ દુકાનો બનાવેલી છે. અને આવી ગયો પેટ્રોલ પંપ પાટસણનો. હવે આગળ ચોકડી આવશે સમૂહ, પછી પાટણ ડીસા ચોકડી આવશે, સમૂહ રોડ જશે અહીંયાથી. પછી આ બાજુ જાહે ઓણા. એ ચોકડી તમને બતાવો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. અને આ બાઇક વાળા બંકાની આઈડી છે વીર દરબાર, એને પણ સપોર્ટ કરજો. આ આવી ગઈ પાટસન ચોકડી મિત્રો. હવે આપણો વિડીયો થાય છે પૂરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. આ આવી ગઈ જુઓ છે કે નહીં? આપણે જવાનું છે પહેલી દુકાન.
આવી ગઈ દુકાન. માતાજી મિત્રો, તો અમે દુકાનમાં આવી ગયા છે ભાટસણ. તો હવે શર્ટ બટ કાઢવાનું છે બ્લેક. તો હવે સ્ટાર્ટ આ બંકાને શેક ને બંકો.
કાળો શર્ટ.
દુકાનનું નામ રાખેલું છે ચામુંડા રેડીમેડ. ચલો, તો હવે દુકાનમાં શર્ટ બટ કાઢશું. વિડીયોમાં બને રહેજો.